ગુજરાતી ભાષાનું એક અણમોલ ઘરેણું એટલે લોકગીત. આજની કદાચ નવી પેઢી કે પ્રજાને ખબર નહીં હોય કે લોકગીતનો કોઈ નામધારી કવિ કે લેખક હોતો નથી. એ પ્રજાના હૃદયની અંદરમાં પ્રગટે, કંઠમાં ઉછરે અને એક કંઠમાંથી બીજા કંઠમાં અને એક કાનમાંથી બીજા કાનમાં વહેતું થાય ને સાહેબ, એનું નામ લોકગીત. તો ચાલો આવા જ કેટલાક લોકગીતો જે છે એને મમડાવીએ. સૌથી પહેલું લોકગીત છે મિત્રો, તમે સાંભળ્યું જ હશે, આજે રે સપનામાં મેં તો ડોલતો ડુંગર દીઠો જો, ખડખડતી નદીઓ રે સાહેલી મારા સપનામાં. મસ્ત લોકગીત છે મિત્રો. ત્યાર પછી બીજું સરસ મજાનું લોકગીત છે કે આભમાં ઝીણી ઝબૂકે વીજ જો, કે ઝીણા ઝરમર વરસે મેઘ, ગુલાબી કેમ કરી જાશો ચાકરી રે. પ્રિયતમા અને પ્રિયતમ અને એની સાથે સાહેબ વરસાદ હોય પછી તો શું જોઈએ. ત્યાર પછી સાહેબ લોકગીત જે છે સાંભળ્યું જ હોય આપણે, એવું અદ્ભુત લોકગીત કે મહેંદી તે વાવી માળવે ને એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી ને રંગ લાગ્યો રે, મહેંદી ને રંગ લાગ્યો રે. તો આવા જ તમે સાંભળેલા લોકગીતો જે છે એને કોમેન્ટ કરો અને અમારો વીડિયો લાઈક કરો, શેર કરો. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.